રાજ હતું, માત્ર ઇન્ડિયામાં નહોતું. એ આપણી કમજોરી અને આપણા જે એકતાનો અભાવ જે ગણીએ એનો લાભ ઉઠાવી 200 વર્ષ સુધી આ ભારત માતાની એક સોનેરી ચડિયાને વેર વિખેર કરી નાખ્યું મિત્રો. એ સમયે જે 200 વર્ષનો ગાળો હતો, 1757થી જે પ્લાસીના યુદ્ધથી ઠેઠ 1947 સુધીનું, એની અંદર ઘણી બધી યાતનાઓ હતી, ઘણી બધી આફતો હતી, ઘણા બધા અકાળ હતા, ઘણી બધી દેશ માટે એક સમસ્યાઓ હતી. એટલી બધી બર્નિંગ પ્રોબ્લેમ્સ હતી કે ભારતના દેશવાસીઓને જીવવું પણ મુશ્કેલ હતું. અને એ વખતે કેટલાય તમારામાં જેવા જે રાષ્ટ્રપ્રેમી યુવાનો હસતા મોઢે પોતાની ફાંસી લઈ, સામી સાથીએ ગોળી ખાઈ, પોતાના શરીરમાં પોતાની જાતે ગોળી મારી અને આ દેશને આઝાદી અપાવી. એના આપણે બધા સંતાનો છીએ, એ આપણા પૂર્વજો છે, એ દાદાઓ છે, વીર રસ છે, એ વીરો છે, એના આપણે સંતાનો છીએ. અને એ જ્યારે વીર એને નક્કી કર્યું હતું કે હું આઝાદી લઈને જ જંપીશ, આઝાદી લઈને જ જંપીશ, અને એ શહીદો બન્યા. એ માર્ટિયર્સ જેને કહીએ આપણે, અને કે the martyrs who sacrificed their lives for our nation, જે આપણા રાષ્ટ્ર માટે એક મોટું બલિદાન આપી દીધા. અને એ આપણા પૂર્વજો અને એના આપણા સંતાનો, તો આપણે પણ કમ ના હોઈએ. તો આપણું આજે એક એ ફરજ બને છે કે આઝાદી પછી શું આપણા વિકસિત ભારત એક બનાવવાનું આપણું સપનું છે. જો એ લોકોએ વિશ્વમાં જડી આખા વિશ્વની અંદર ચાલી રહેતી બ્રિટિશ સામ્રાજ્યને એ લોકોએ ઉખેડીને ફેંકી દીધી, તો આપણે તો સંકલ્પ શું લેવાનો છે? એક આપણા વિકસિત ભારતના સપનાને સાકાર કરવાનું છે. એક નવી આપણને દિશા આપે છે. એ વીરોને આજે યાદ કરી, કોટી કોટી નમન કરી, એમની પ્રેરણા લઈ આ રાષ્ટ્રને સશક્ત બનાવવાનું આપણું એક યોગદાન હોવું જોઈએ મિત્રો. તો એક સાચા નાગરિક તરીકે, સાચા ભારતીય તરીકે આપણું જીવન સાર્થક બનશે. આમ જો એ પોતાના પરિવારની એ લોકોએ જો ચિંતા ન કરી હોય, હસતા મુખે જેને, અને તમને બધાને ખબર છે, બટુકેશ્વર, સુખદેવ, ભગતસિંહ હસતા મુખે ફાંસી લઈ લીધી. આમ અરે હમણાં 12મી આ ઓગસ્ટ ગયું, ખુદીરામ બોઝ નાની ઉંમરે, માત્ર 15 વર્ષની ઉંમરે તો જેલમાં ગયા હતા, 10મા ધોરણમાં ભણતા હતા, જેને તો માતા પિતા નતા, બે પાતની એ ખુદીરામ બોઝ 10મા ધોરણમાં છે ને જ્યારે બંગાળાના ભાગલા 1905માં લોર્ડ કર્જન દ્વારા પાડવામાં આવે અને એ નાનું બાળક બંગાળનું, એને એ વેદના સહન નથી થતી અને અંગ્રેજોની ટ્રેન જતી હોય છે અને એની ઉપર પહેલો બોમ્બ ફેંકનાર એ વ્યક્તિ હતો. ધરપકડ નાની ઉંમરે થાય છે અને 18 વર્ષની ઉંમરે તો એની ફાંસી આપી દેવામાં આવે છે. હવે વિચાર કરો, નાનું તમારા જેવું 10મામાં ભણતું બાળક, જેને દુનિયાનું કોઈ ભાન નથી, જેની અંદર એક માસુમિયતતા છે, એક નિર્દોષ છે, એ કમ્પ્લીટલી કે એને he was a innocent that time, બિલકુલ જ નિર્દોષ છે. અને એ સમયે જ્યારે નાના બાળકને એની ઉપર યાતનાઓ, જ્યારે જેલમાં મોકલે, ચાબુકે ચાબુકે ચાબુકેના પાછળના શરીરના રૂચાડા પાડી દેતા હોય, છતાં એની અંદર એક જ અવાજ છે, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ. નાની ઉંમરે જો પ્રથમ ક્રાંતિકારીમાં જો નામ લખાતું હોય તો આપણે ગૌરવ એને યાદ કરીએ તો ખુદીરામ બોઝ છે. મિત્રો, દરેક જાતિના લોકોએ આ રાષ્ટ્રના સ્વાતંત્ર્યની અંદર પોતાનું યોગદાન રહ્યું છે. એ વખતે નથી કોઈ હિન્દુ જોયું, નથી કોઈ મુસ્લિમ જોયું, નથી કોઈ પારસી જોયું, નથી કોઈ શીખ કે નથી કોઈ જૈન, બધા સાથે મળી આ રાષ્ટ્રને 200 વર્ષની ગુલામીની જંજીરીઓમાંથી છોડવા માટે એમણે અથાગ પ્રયત્નો કરી અને પોતાની જાનની બાજી લગાવી, બલિદાન આપી, કેટલી યાતનાઓ વેઠી અને આપણને આ મહામૂલ્ય આઝાદી અપાવી છે. આઝાદી તો મળી ગઈ, પણ હવે what is our duty? આપણી શું ફરજ? એઝ અ ઇન્ડિયન, એક નાગરિક તરીકે આપણી શું ફરજ છે? તો રાષ્ટ્ર અને આ રાષ્ટ્રને સશક્ત બનાવવામાં આપણું યોગદાન રહે એ જ આપણો ફાળો છે. આપણે એવું નથી કહેતા કે આપણે કઈ સરહદ ઉપર લડવા જવું છે કે કોઈને આમ કરવું છે કે આમ કરવું, એ તમે તમારી લેવલે ઘણી બધી દેશની સેવાઓ છે. પર્યાવરણની જાળવણી કરો તો દેશની સેવા જ છે.
આ વર્ષે વૃક્ષ અભિયાન ચલાવ્યું છે, એક વૃક્ષ માં કે નામ, એક વૃક્ષ માં કે નામ. આટલી બધી ચોમાસાની અંદર પણ ગરમી છે. આ ગ્લોબલ વોર્મિંગનું પરિણામ છે. પર્યાવરણની અંદર આપણે હસ્તક્ષેપ કર્યો છે માનવીએ, અને એક આ ક્રિએટ કર્યું છે પોલ્યુશન. આ કોણ છે? એક સેલ્ફિશ પર્પઝ છે. આ કોનો છે? એક માનવીનો છે. એટલે એના વિરોધમાં જ્યારે કામ થાય ત્યારે ઘણા બધા પ્રદૂષણો પેદા થવાના છે મિત્રો, અને એ પ્રદૂષણો આપણા માટે હાનિકારક છે, એ આપણા એક દુશ્મન છે. તો આ વર્ષે જ્યારે તે એક પેડ માં કે નામ, આપણી માં કેટલી વાલી હોય આપણને, તો આપણે કેમ એક પેડ ના વાવી શકીએ આમ? અને એ પેડની કાળજી પણ ખાલી વાવવું it is not sufficient, પણ એની જે જતન કરવું એ બહુ મહત્વની વસ્તુ છે. મને કે એકાદ કોઈ કે સાહેબ આજે તમે 500 વૃક્ષો વાવી દીધા, પણ 6 મહિના પછી એમાંથી કેટલા ડેવલપ થયા છે એ મહત્વનું છે. ભલે 10 જ વાવો, પણ 10 10 ડેવલપમેન્ટ થવા જોઈએ.